આજે આપણે જોઈશું voter helpline એપની અંદર e-EPIC કઈ રીતે download કરવું. તો તેના માટે સૌપ્રથમ આપણે voter helpline એપની અંદર download e-EPIC ઉપર ક્લિક કરવાનું રહેશે. એના માટે સૌપ્રથમ આપણી એપની અંદર લોગિન કરવું આવશ્યક છે, જે આપણે પહેલાં વિડીયોમાં જોઈ ગયા. ત્રણ ઓપ્શન આવે છે. જો તમારી પાસે એપિક કાર્ડ હોય તો "Yes, I have a EPIC card", EPIC number ઉપર ક્લિક કરવાનું રહેશે. જો તમે ફોર્મ નંબર 6 અથવા ફોર્મ નંબર 8 ભરેલ હશે અને તેના આધારે તમારે જો એપિક કાર્ડ download કરવાનું હોય તો તેના માટે "I have a form reference number". અને જો તમારી પાસે જો એપિક નંબર અને રેફરન્સ નંબર ના હોય અને તમારી નામ અને અન્ય વિગતોના આધારે જો તમારે એપિક કાર્ડ download કરવું હોય તો સર્ચ બાય ડિટેલ ઉપર ક્લિક કરવાનું રહેશે. આજે આપણે "I have a EPIC number" આધારે કઈ રીતે એપિક કાર્ડ download કરવું તે આપણે જોઈએ. એમાં સૌ પ્રથમ તમારે ઉપર એપિક નંબર લખવાનો રહેશે અને નીચે સિલેક્ટ સ્ટેટ, એટલે તમે કયા રાજ્યમાં તમારું નામ ચાલે છે એ રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે અને ફેચ ડિટેલ ઉપર ક્લિક કરવાનું રહેશે. એટલે એના આધારે તમારે નીચે વિગતો આવી જશે. એ તમારે વેરીફાઈ કરી અને પ્રોસેસ ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું તમે પ્રોસેસ ઉપર ક્લિક કરશો તો તમારા એપિક નંબર સાથે જે પણ મોબાઈલ નંબર લીંક કરેલો હશે તેના ઉપર ઓટીપી જશે અને ઓટીપી દાખલ કરવાથી તમે તમારું એપિક કાર્ડ download કરી શકો છો.